મિત્રો, અત્યારે જોઈ શકો છો રાધનપુર તાલુકામાંથી ચાંદરણી ગામેથી, હિંમતનગર તાલુકાનું ચાંદરણી નહીં, રાધનપુર તાલુકાના ચાંદરણી ગામેથી હાજીપુર મારીવાડીની મુલાકાતે 200 કિલોમીટરથી શાંતિલાલ અને નરેન્દ્રભાઈ આવેલા છે. આપ અત્યારે જોઈ શકો છો. અને નરેન્દ્રભાઈ, વાડીનું શું કેવું થાય આપણું આ?
વાડી એટલે ખરેખર કહેવા જઈએ તો ખેતી સાઈડમાં મૂકીને પ્રકૃતિના ખોળે આવી ગયા હોય એવું અનુભૂતિ થાય છે.
હા, એવું ફોરેસ્ટ જેવું.
અને ખેતી સો ટકા, હા, અને ખેતી 100% સફળ ખેતી. અને કાકા, તમને હજુ એક વસ્તુ કહેવાની કે જે ખરાબ કોમેન્ટ આવી હોય એમને આવવા દો, એ આપણી સક્સેસ બતાવે લોકોને.
આવા દો. હા, સક્સેસ બતાવે છે.
હા, એ આપણી સક્સેસ બતાવે, એટલે એમને કરવા દો એમનું કામ.
હા હા, એમને તો થવાની નહીં ખેતી એટલા માટે.
હા હા હા, 100%. આપણે ખુશ થઈએ જોઈએ કે ના ભાઈ આપણે, અને જેનું માર્કેટમાં ચાલી જાય એની જ ખરાબ કોમેન્ટો આવે.
વાત હા, એ નહીં ચાલે.
100%.
અને કેમેરામેન ફાધર છે આપણે, આ ફાધર પણ શાંતિલાલ પણ આવેલા છે.
હા,
મારા ફાધરના નામથી જ એમનું નામ છે, નરેન્દ્રભાઈના ફાધરનું. તો શું કેવું થાય?
ખેતી ખરેખર 100% સારી ખેતી છે અને દરેક ખેડૂતોએ આ તમારું જોઈ અને આવી ખેતી કરવી જોઈએ 100%.
હા હા, આવી ખેતી કરવી જોઈએ ને. હા,
અને ખેડૂતને સુખી થવું હોય તો હવે ચીરા ચાલુ ખેતી છોડી અને બાગાયતમાં વળવું પડશે.
છોડી પડશે બાગાયતમાં, કોઈ બી બાગાયત, એવું નહીં કે આપણે પપૈયા કરો એવું નહીં.
કોઈ બી બાગાયત કે પપૈયા જ કરવા, પણ અનુભવી ખેડૂત, તમારા જેવા અનુભવી ખેડૂતનો સલાહ સૂચન લઈ અને વળવું જ પડે.
અને કેમેરામેન મેહુલ આ બાજુ પણ બતાવી દો, ગોળ ફરતું બતાવો. સારા છોડ પણ બતાવવાના, ખરાબ પણ બતાવવાના, એવરેજ બતાવવાનું.
100%. પણ ખરાબ છે જ નહીં હિતેશભાઈ, ખરાબ કોઈ વસ્તુ છે જ નહીં તમારા ખેતરમાં.
ખરાબ નહીં એટલે કોઈ.
એક પણ છોડ એવો નથી કે જેને ખરાબ કહી શકાય.
હા, તો પણ આ તો ખેડૂતો ઘણા એવા હોય કે પાછળ આ છોડમાં આમ દેખાય છે, આમાં આમ દેખાય છે. હાલા ભાઈ, ખેતી કરો તો ખબર પડે.
100%.
આ રાસાયણિક ને પ્રાકૃતિકનો સન્માય છે આ. તો આપ અત્યારે જોઈ શકો છો. અને એટલા દૂરથી આવેલા છે, 200 કિલોમીટરથી, કોઈ ભાવ વગર પણ ના આવે અત્યારે.
ના, 100%
વાત સાચી છે ને? હા, નહીં તો ઘણા ખેડૂતો બપોરે આરામ કરતા હોય તો પણ ના પાડી દે.
ના પાડી દે.
હા, કે ભાઈ અત્યારે નહીં આવવાનું, સાંજે આવવાનું.
હમ.
આપણે એવું નહીં, આપણે છૂટ છે, ગમે ત્યારે આવો. આપણી વાડીમાં અત્યારે 6 વાગવા આવ્યા છે હોજ ના.
હા,
અને આપણે ઉપરનું મંદુ ખેતર પણ શાંતિલાલ તમને બતાવીએ.
બરાબર.
તો શાંતિલાલભાઈ, આપણે આમાં આ નબળું ખેતર એટલે બતાવું છું કે આમાં તમને પ્રોડક્શન કેવું લાગે છે આ મંદા ખેતરમાં?
પેલા કરતા થોડું ઓછું છે, પણ સાવ ઓછું તો ન જ કહેવાય એમ.
હા, ના ક્વોલિટી. હા
ક્વોલિટી કે પપૈયા એવું કોઈ ઝાડ નથી કે જેમાં પપૈયા કે ન હોય એમ.
હા, આ બતાવો આ બાજુનું. હા, ના હોય. હા,
કે
પેલા કરતા 10 કિલો ઓછું થાય.
10 કિલો જ, વધારે નહીં, કે 50% કે એવું નહીં, 10 કિલો જ ઓછું છે.
હા હા, વધારે નહીં. હા, કેમેરામેન મેં હું આ બાજુ પણ ગોળ બતાવી દઉં.
નબળું સારું બધું જ બતાવવાનું.
પણ નબળું કહેતા પણ ભલે તમારી દ્રષ્ટિએ જમીન નબળી તમે કહેતા હતો, પણ જ્યારે ફ્રૂટિંગ જોતા કોઈ જ નબળું નથી લાગતું.
હા, ફ્રૂટિંગ તો તમે એમ તો આ લાઈનમાં જુઓ તો જબરજસ્ત માલ છે.
હા,
તો નરેન્દ્રભાઈ, આ વાડીમાં તમે આયા, તમે હોર્સ રાઇડિંગ કરો છો, હું એ કરું છું.
બંનેનો શોખ એક છે.
હા, બંનેનો શોખ અમારે એક છે સ્વિમિંગ ને બધું. તો અત્યારે તમે જોઈ શકો છો, એ મહેસાણા ક્લબમાં જતા, અમે સાબરકાંઠા ક્લબમાં જતા. તો આ અત્યારે જ વાત થઈ, એવું નહીં. ઘણા એવું કહે કે આ તો પહેલાંથી બધું સેટિંગ કરેલું હશે, તો આપણે એ વિડીયોમાં કહી જ દેવાનું.
હા,
ના ના,
તો અત્યારે ખેડૂત મિત્રો એ પણ તમારે ધ્યાનમાં લેવું.
કેસી નથી જે એ તૈયારી કરતા હું અત્યારે કરું.
અને આ ઘણા છોડ તો આ બતાવવું, એ આ પાતળી જમીનમાં જો સારી ટ્રીટમેન્ટ હોય ને તો આ ફ્રૂટિંગ નહીં.
મસ્ત ફ્રૂટિંગ સારામાં.
હા, થડ પાતળું છે એ નહીં જોવાનું,
હા,
એની ઉપર.
પણ એનો ઉપર માલ તો આપણે તો ખેડૂતને શું ફળથી મતલબ છે ને.
ફળથી મતલબ.
હા, ફળથી મતલબ છે.
સાચી.
તો એ પણ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. આનાથી મારા જોડે ટાઈમ નથી અત્યારે, નહીં તો નીચેની વાડી તો એ વિશે તમે વિડીયો ઉતારી દેજો. પણ જબરજસ્ત એની અંદર 150 કિલો ફ્રૂટ તમને જોવા મળશે નીચેના ખેતરમાં અત્યારે હાલ મારી વાડીમાં. તો એક છોડ ઉપર 150 કિલો આમ લાગેલું મેં ઓલા બતાવે આ રીતનું આ એવું પેલામાં કોઈ પણ છોડ ખાલી નહીં મારા.
હા,
એ બધું કુદરતી જમીનના આધાર હોય એ પણ.
આટલે ફ્રૂટિંગ ચાલુ થઈ ગયું છે એમ ને?
હા, એટલેથી આ તૂટતું તૂટતું ગયું આ બધું.
બરાબર,
હા, તો એ પણ તમે જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને ફોલો કરી શકો છો. આ કોઈ આવક માટે ચેનલ નથી, કોઈ ખાતા નંબર શાંતિલાલ મેં હજી આપેલો નથી.
સાચી વાત છે.
મારી ચેનલ મોનેટાઈઝ થઈ ગયેલી છે, હજી પણ મેં ખાતા નંબર આપેલો નથી. આપણે સેવા કરવાની છે, નક્કી જ છે કે આમાંથી
ખેડૂતોને જ્ઞાન વર્ધક ચેનલ છે. હા,
હા, કોઈ આવક લેવાની નથી. 2-2 લાખ માણસ વિડીયો જોવું, 4 લાખ માણસ પણ જોવું છે, તમે જાતે જોવો તો ખ્યાલ આવે.
જો આવે આવે.
પણ ઓનલી સેવા, કોઈ આમાંથી એવું નથી રિફંડ લેવાનું. પણ આવું કોમેન્ટ કોઈ કરી શકશે નહીં, આપણે ઓફ કરી દીધી એટલા માટે.
ના, બરાબર,
તો તમે આ એ બરાબર છે. આવું નીચેની વાળી પણ તમે મુલાકાત લો અને આપ આવું નીચે જઈએ.
જોઈ લઈએ છીએ.